તો નમસ્કાર સીતારામ બધાને. તો અત્યારે વાગ્યા છે સાંજના 6 જેવો, 6 વાગ્યાનો સમય થયો છે. રોજ આપણે 7 વાગ્યાની અપડેટ છે એમાં. તો આજે તો વરસાદનું મતલબ આ બધે માહોલ તો ગઈકાલે બહુ વધારે હતો. કાલે આપણે જોઈ તો એક વિડીયો હું મોવા સાઈડ હતો તો બનાવ્યો, એ બાજુ બહુ વરસાદ હતો. પરમ દિવસનો રાતનો અને ગઈકાલનો દિવસ એ બાજુ બહુ વરસાદ હતો. તો અત્યારની અપડેટ આપજો તો આજની તારીખ છે 3/7/2024 ને વાર છે આજનો બુધવાર. અત્યારે વાગ્યા છે સાંજના 6, આગળ પણ બોલ્યો હતો. તો મેન તો વરસાદ હોય. આજે હું અત્યારે શિહોર બાજુ હતો, મતલબ આ બાજુ વરસાદના થોડાક ઝાપટા હતા. વાવણી લાયક તો નહીં પણ ઝાપટા આવ્યા. અને આ લોકો આ બાજુની વાવણી મતલબ 2 દિવસ પહેલા જ છે અને વાવણી લોકો ઘણા કરે છે, કેમ કે પેલા એને વરસાદ નહોતો એની પાસે એને વાવણી કરેલી નહોતી. તો આજ પર હું આવ્યો તો ખેડૂતો મતલબ વાવણી કરે છે. એ થોડીક અપડેટ આપું છું તમને. બીજું એ જે લોકોને વરસાદ થઈ ગયો હોય તો કોમેન્ટમાં લખે આજને અમારો વરસાદ તો આજ તો લગભગ વિરામ જેવું છે. અમુક જગ્યાએ વરસાદ પડ્યો છે, આજે અમુક વિસ્તારમાં નથી. એ અને બીજો મેન મુદ્દો છે, આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે. એ આગળ આપણે જે વાત કરશું, અત્યારે વરસાદની આપણે થોડીક માહિતી લઈશ આગળ. તો જેને એરિયામાં વરસાદ હોય એ લખવાનું ભૂલે નહીં. અને ગઈકાલે મતલબ મહુવા સાઈડ બહુ વધારે વરસાદ, એ બાજુના ગામડા તો અહીંયા અમુક જગ્યાએ નેર અને પુલ છે આવે છે, મતલબ ત્યાં દાખલા પાસે છે તો ક્યાંય પણ નેર હતું ક્યાંય છે નેરા નીચેથી પાણી વી ગયું છે. એ પણ તમે ઘણી સમાચારમાં ન્યૂઝમાં પણ જોયું છે. અને ત્યાં પણ કળસા મહુવા પાસે તો માલણ નદી આવે છે, એમાં પણ કાલે પાણી આવ્યું છે. એ આપણે કાલે વીડિયો બતાવ્યું નતું, તો એ પણ ન્યાય બાજુ વરસાદ છે. મતલબ મહુવાના એરિયામાં ગઈકાલનો વરસાદ બહુ સારામાં સારો છે. એટલે મતલબ આ વર્ષનો જે પહેલો વરસાદ કે સારામાં સારો એ બાજુ પડ્યો છે. હજી તળાજા છે, બીજા અમુક એરિયામાં હજી વરસાદ ઓછો છે. તો આજનો મતલબ આપણે જોઈએ વરસાદ તો શહેર બાજુમાં થોડાક મતલબ હળવા હળવા ઝાપટા છે. આગળ આપણે થોડોક વીડિયો કરીશું, વિડીયોની એન્ડમાં એ પણ આવવાનું છે, તો એ જોવાનું પણ ભૂલતા નહીં. બીજું એ કે ઘણા લોકો છે આપણા સબસ્ક્રાઈબર હશે પ્લસ ખેડૂત હશે, તો બધાને ખાસ નંબર.
મજા આવે એવું ઠંડુ. ચાર નહીં ઘડીક બહાર આમાં નાખી દેવી છે.
દિવાળી જેવી મજા.